નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન છે કે પાણી પત્રક વિશેની સમજૂતી આપવા વિનંતી. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે તેને વિસ્તારપૂર્વક સમજીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ ખેડૂત મિત્ર હોય છે ત્યારે તેમની ખેતીની જે જમીન છે, જમીનની અંદર પિયાત માટે જે પણ એમને પાણીની જરૂર પડતી હોય છે, એ પાણી ક્યારેક એમને જ્યારે કોઈ નહેર હોય કે એ રીતના કોઈ સંસાધન હોય ત્યાંથી જો તેમને પાણી લેવાનું હોય તો દર્શક મિત્રો, આ જે પાણી પત્રક છે એ પાણી પત્રકનો ઉપયોગ એ જે પાણી લે છે, કયા સમય દરમિયાન લે છે અને એની કેટલી કિંમત ચૂકવે છે, એ બધું જે પણ એનો રેકોર્ડ્સ છે તે આ પાણી પત્રકની અંદર હોય છે. એટલા માટે જ્યારે પણ કોઈ પણ ખેડૂત મિત્રનું જ્યારે પાણી પત્રકને આપણે તપાસીએ ત્યારે તેમની જે પણ સિંચાઈની જે પણ એમની જમીન છે, જમીનની અંદર એમણે જે તે સિઝનમાં અથવા જે તે સમયે એમણે પાણીનો ઉપયોગ કર્યો હોય તો તેના વિશેનું બધું જ વિવરણ અંદર હોય છે. તો દર્શક મિત્રો, જો ક્યારેક ખેડૂત મિત્રને કોઈપણ પ્રકારની જમીનને લઈને કોઈ તકરાર ઊભી થઈ હોય તો તેવા સંજોગો દરમિયાન આ જે પાણીપત્રક છે એને આપણે એક legal ડોક્યુમેન્ટ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ, જો જરૂર પડે તો. એટલા માટે દર્શક મિત્રો, જે જમીન છે, જમીનની તકરાર ઊભી થઈ અને તેની અંદર જે તે વ્યક્તિનો જે એની અંદર હક દર્શાવવાનો હોય તેવા સંજોગો દરમિયાન જે વ્યક્તિનું પાણીપત્રક હોય છે તેની અંદર એની જે પણ વિગતો છે સંપૂર્ણ વિગતો દર્શાવવામાં આવતી હોય છે, જેથી કરીને એ વ્યક્તિને એક dastavej અથવા ડોક્યુમેન્ટ રૂપે કોર્ટની અંદર પાણીપત્રકને પણ રજૂ કરી શકાય છે. બીજી વાત એ છે કે જે પાણીપત્રક છે એની અંદર કઈ કઈ વિગતો આવતી હોય છે તેના વિશેની ચર્ચા કરીએ. તો દર્શક મિત્રો, જે પાણીપત્રક છે એ એક આપણે સરકારી dastavej છે અથવા ડોક્યુમેન્ટ છે એવું આપણે સમજી શકીએ. તે માટે તેની અંદર જે જે મુખ્ય બાબતોનો સમાવેશ થતો હોય છે તેની અંદર જે પણ ખેડૂત મિત્ર છે, ખેડૂત મિત્રનું આખું નામ આવે છે, જેથી કરીને જો ક્યારેક પણ કોર્ટની અંદર આ પાણીપત્રકને રજૂ કરવામાં આવે તો સૌથી પહેલી જ બાબત અંદર આવી જતી હોય છે કે આ જે પાણીપત્રક છે એ કોના નામે છે, બરાબર છે? તો સૌથી પહેલાં તેની અંદર આખું નામ આવે છે જે તે ખેડૂત મિત્રનું. ત્યારબાદ આવે છે જે જમીન છે, જમીનનો ખાતા નંબર અથવા તો સર્વે નંબર, કે કયા સર્વે નંબરની કે કયા ખાતા નંબરની જમીનની અંદર પાણીનો ઉપયોગ કરવામાં આવેલ છે.
અને દર્શક મિત્રો, એની અંદર એ પણ દર્શાવવામાં આવે છે કે કઈ તારીખથી કઈ તારીખ સુધીની અંદર એ પાણીનો ઉપયોગ થયેલો છે અથવા તો કઈ સિઝન દરમિયાન એ પાણીપત્રકની અંદર જે પણ એમને પાણી લીધું હશે ખેડૂત મિત્રએ તેનું વિવરણ હોય છે. એટલે એની અંદર તારીખ અથવા સિઝન દર્શાવવામાં આવેલી હોય છે કે આ વ્યક્તિ જે ખેડૂત મિત્ર છે એમને આ સિઝનની અંદર એમને પાણી લીધેલ છે આ સર્વે નંબરવાળી જમીનની અંદર. તે ઉપરાંત દર્શક મિત્રો, એને કેટલી ચૂકવણી કરેલી છે અથવા તો એ ચૂકવણીની પદ્ધતિ દર્શાવવામાં આવે છે કે એની અંદર જે પણ પાણી લીધું છે અથવા એ પાણી આપવામાં આવ્યું છે, એ પાણીનું જે પણ શુલ્ક એમને આપવાનું થાય છે અથવા તો આપણે કહીએ બિલ, તો એ બિલને જે પણ કઈ રીતે પૈસા આપવાના છે તેના વિશે પણ વિવરણ દર્શાવવામાં આવતું હોય છે. એટલે આ જે પાણીપત્રક છે, પાણીપત્રકનો જે ખેડૂત જે એમને સિગ્નલ પ્રમાણે અથવા તો એમને જે જરૂરિયાત મુજબ પાણી લે છે એનું એક પ્રકારનું એમને પાસે એક સબૂતી છે કે આ જમીન એ મારી છે, આ ખાતા નંબર જે છે એ ખેતર મારું છે, એની અંદર મેં પાણી લીધેલું છે અને પાણીની અંદર જે જે મતલબ એ લોકોને જે રીતે જરૂર પડે એ પ્રમાણેનું એમને પાણીનો જે તે સિંચાઈ માટેનું સરકાર દ્વારા તેમને જ્યાં ત્યાં પાણીની જરૂર હોય ત્યારે આપવામાં આવ્યું હોય એની બિલ. એટલે આ રીતની જે પણ જરૂરી માહિતી છે. અને એ જે પાણીપત્રક છે, પાણીપત્રક એમને એમ નથી બનતું, એની અંદર જે તે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટની તમે ખરી જે પણ નકલ છે દર્શાવો, ત્યારબાદ જ તેના ફોર્મ બોર્મ ભરાય અને ત્યારબાદ જ તમારું જે તે પાણીપત્રક બનતું હોય છે. એટલા માટે દર્શક મિત્રો, પાણીપત્રકને સરકારી દસ્તાવેજ કહેવાય છે અને તેને જો જરૂર પડે ને કોઈ પણ પ્રકારની જમીનની અંદર તકરારી બાબત ઊભી થાય તો તેવા સંજોગો દરમિયાન તમે પાણીપત્રકને પણ એક તમારા જે જમીનનો પુરાવો છે, પુરાવાના ભાગરૂપે તમે કોર્ટની અંદર રજૂ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ હતો પાણીપત્રકનો જે તમારે પ્રશ્ન હતો કે શું તેને કોર્ટની અંદર મૂકી શકે કે ના મૂકી શકાય, તો હા દર્શક મિત્રો, એને તમે પુરાવા રૂપે મૂકી શકો છો કે જેની અંદર સાબિતી હોય છે કે તમે તેના માલિક છો. તો દર્શક મિત્રો, આ રીતે પાણીપત્રકને આપણે સરકારી દસ્તાવેજ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ અને જે આગળ જણાવી તે પ્રકારે તેની અંદર જે વિગતો છે એ વિગતોનો સમાવેશ થતો હોય છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.